નમસ્કાર મિત્રો, આવો જાણીએ With Ai માં આપનું સ્વાગત છે. શું તમે આદિજાતિ સમાજમાંથી આવો છો? શું તમારું સપનું છે કે પોતાની ટેક્સી, પેસેન્જર વાહન કે કોઈ પણ કોમર્શિયલ ગાડી લઈને પોતાનો બિઝનેસ શરૂ કરવો? પણ જ્યારે લાખો રૂપિયાની લોન અને તેના વ્યાજની વાત આવે ત્યારે શું તમે પાછા પડી જાઓ છો? જો હા, તો આ વિડિયો ખાસ તમારા માટે છે, કારણ કે ગુજરાત સરકાર હવે આદિવાસી ભાઈ બહેનોને વ્યાજના બોજમાંથી મુક્તિ આપવા જઈ રહી છે. આજે આપણે વાત કરીશું એવી યોજનાની જેમાં તમને પાંચથી વીસ લાખ સુધીની લોન પર સીધી છ ટકા વ્યાજ સહાય મળે છે. ચાલો વિગતવાર સમજીએ. યોજનાની વિગત. આ યોજનાનું નામ છે બેંક મારફતે વાહન ખરીદી માટે લીધેલી લોન પર છ ટકા વ્યાજ સહાય યોજના. આ યોજના આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. મુખ્ય ફાયદાઓ શું છે? જો તમે બેંકમાંથી વાહન લેવા માટે પાંચ લાખથી વીસ લાખની વચ્ચે લોન લો છો, તો સરકાર તમને વ્યાજમાં છ ટકાની રાહત આપશે. એટલે કે જો બેંકનો વ્યાજ દર દસ ટકા હોય તો તમારે અસરકારક રીતે માત્ર ચાર ટકા જ વ્યાજ ભોગવવાનું રહેશે. બાકીના છ ટકા સરકાર ભરશે. આ સહાય તમને મહત્તમ ત્રણ વર્ષ સુધી મળશે. વર્ષે વધુમાં વધુ એક લાખ વીસ હજાર રૂપિયાની વ્યાજ સહાય મળી શકે છે. એટલે કે ત્રણ વર્ષમાં કુલ ત્રણ લાખ સાહીઠ હજાર જેવી મોટી રકમની બચત થાય. નોંધ: આ સહાય રીઇમ્બર્સમેન્ટ મોડલ પર ચાલે છે, એટલે કે તમારે હપ્તા નિયમિત ભરવાના છે અને ત્યારબાદ સરકાર તમારા ખાતામાં સબસિડી જમા કરશે. પાત્રતા અને શરતો, એલિજિબિલિટી. ઘણી યોજનાઓમાં આવક મર્યાદા નડે છે, પણ અહીં એક મોટી રાહત છે. જ્ઞાતિ: અરજદાર અનુસૂચિત જનજાતિ, એસટી ન હોવા જોઈએ. આવક મર્યાદા: આ યોજનામાં કોઈ પણ પ્રકારની આવક મર્યાદા રાખવામાં આવી નથી. શિક્ષણ: વ્યવસાય કે શિક્ષણ અંગે પણ કોઈ કડક શરતો નથી. મહત્વની શરત: આ યોજના વહેલા તે પહેલા, એટલે કે ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વડના ધોરણે છે. દર વર્ષે પ્રથમ સો લાભાર્થીઓને જ આનો લાભ મળે છે, એટલે તમારે ઝડપ રાખવી પડશે. જરૂરી દસ્તાવેજો: અરજી કરતા પહેલા આટલા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખજો. આધાર કાર્ડ અને જાતિનું પ્રમાણપત્ર, એસટી, બેંક પાસબુક અથવા કેન્સલ ચેક, વાહન ખરીદ્યાનું પાક્કું બિલ અને આરસી બુકની નકલ, બેંકનો લોન સેન્કશન લેટર એટલે કે લોન સેન્કશન લેટર, લોનના હપ્તા નિયમિત ભર્યાના પુરાવા, બેંક સ્ટેટમેન્ટ કે રસીદ. કેવી રીતે અરજી કરવી? મિત્રો, આ યોજનાની પ્રક્રિયા મુખ્યત્વે ઓફલાઈન અને સરળ છે. તમે ગુજરાત આદિજાતિ વિકાસ કોર્પોરેશનની વેબસાઇટ પરથી ફોર્મ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો. ફોર્મ ભરીને તમારા જિલ્લાની આદિજાતિ વિકાસ કચેરી એટલે કે ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસ પર જમા કરાવવાનું રહેશે. વધુ માહિતી માટે તમે ગાંધીનગર સ્થિત નિગમની કચેરીનો પણ સંપર્ક કરી શકો છો. તો મિત્રો, જો તમે પણ પોતાના પગભર થવા માંગતા હો અને ટ્રાન્સપોર્ટ બિઝનેસમાં આગળ વધવા માંગતા હો, તો આ તક ચૂકવા જેવી નથી. આ વિડીયોને તમારા એવા મિત્રો સાથે શેર કરો જેમને ખરેખર આની જરૂર છે. તમારી એક શેર કોઈની જિંદગી બદલી શકે છે. માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ ઉપયોગી માહિતી સાથે, ત્યાં સુધી જોતા રહો.